দীৰ্ঘিয়ে ফাঁচি অ ন এখন ফাই নলা ગન ડોલા યે માવો પર આવ્યું લે માવો ઓય બેટા ગુજુ મને માવો નો બોય જોકો ફાક દી લયા વાળી વાળી દેખ રઈ ની ઓય કાઈ લે ખલાય દિલા હે બાબા ઓરબા આતો રોમરાઈ છે ફલ લગા આદર જૂટખલે ઓલા કોતના કૌના એટા મરાવ ની રુવાય પતૈ લે બેגן ભલા ઓરી બનાઈલા નળ કુજન દેખીલા મને આયા બેમારી બેટા ઓય ડોલા ડોલા લે લો બહુ તર મવાઈ ની ઉ તી જેર ગાઈ ઓર